તો મિત્રો, આજે અમે વાત કરી રહ્યા છીએ કે પીએમ કિસાન 21મો હપ્તા વિશેની. તો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને અન્ય વ્યક્તિ જોડે શેર કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો સૌથી પહેલા જાણવા મળે. તો ચાલો આપણે વાત કરીએ કે આજે બપોરે 1 વાગ્યામાં મળશે મોટી ખુશખબર, જેમાં ખેડૂતોને મળશે રૂપિયા 2000 રૂપિયા. જેમાં પીએમ કિસાનના 21મા હપ્તા વિશેની આપણે મિત્રો આ વિડીયોમાં વાત કરવાના છીએ. જેમાં પીએમ કિસાન 21મો હપ્તો 2025, એટલે કે દેશના 9 કરોડ ખેડૂતોના ખાતામાં રૂપિયા 2000 ડીબીટી દ્વારા જમા થશે. જેમાં eKYC, આધાર બેંક લિંકિંગ અને બેનિફિશરી સ્ટેટસ કેવી રીતે ચકાસવું તેની સંપૂર્ણ માહિતી અહીં આપવામાં આવશે મિત્રો. તો પીએમ કિસાન 21મો હપ્તો, જેમાં આજે દેશના લાખો ખેડૂતો માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળનો 21મો હપ્તો આજે બપોરે 1 વાગ્યે સત્તાવાર રીતે જાહેર કરવાની તૈયારી કરી છે. આ હપ્તા હેઠળ ગુજરાતના દેશભરના આશરે 9 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 2000ની રકમ સીધી ડીબીટી દ્વારા જમા થવાની છે. PMKisanયોજના શું છે તેની વાત કરી લઈએ. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનો મુખ્ય હેતુ જોઈએ તો પીએમ કિસાન યોજનાના નાના અને સીમિત જમીન ધરાવતા ખેડૂતોને ખેતીના ખર્ચ માટે સીધી નાણાકીય સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી છે આ યોજના. તેની વાર્ષિક સહાય વિશે વાત કરીએ તો સરકાર દર વર્ષે ખેડૂતોને કુલ રૂપિયા 6000ની સહાય 3 હપ્તામાં આપે છે અને આજનો હપ્તો એ સહાયનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આજે 1 વાગ્યે હપ્તો જારી થશે, જેમાં આજ બપોરે 1 વાગ્યે હપ્તો સત્તાવાર જાહેર થશે, જેમાં એક ક્લિકથી કરોડો ખેડૂતોના ખાતામાં રકમ ટ્રાન્સફર થશે. કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ થશે. જેમાં 21મો હપ્તો કોણ મેળવી શકશે જેની વાત કરીએ તો જેમાં eKYC પૂર્ણ થયેલ હોવું જરૂરી છે. ત્યારબાદ આધાર બેંક લિંકિંગ પૂરું હોવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો જમીનની વિગતો પીએમ કિસાન પોર્ટલ પર સાચી હોવી જોઈએ, અપાત્ર વર્ગમાં આવતા ન હોવા જોઈએ. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે હપ્તો જમા થયો કે નહીં તે તપાસવાની રીત, એટલે કે બેનિફિશરી સ્ટેટસ કેવી રીતે ચકાસવું? તો ખેડૂત રકમ આવી કે નહીં તે તરત જ નીચે પ્રમાણે અમે તમને સ્ટેપ બતાવી રહ્યા છીએ ટૂંકમાં, તેવી રીતે તમે જોઈ શકો છો. જેમાં સૌપ્રથમ તમારે pmkisan.gov.in પર જવાનું રહેશે. તમારે તમારા ગૂગલ અથવા તો ક્રોમ બ્રાઉઝર અથવા તો કોઈ પણ તમારા બ્રાઉઝર ઓપન કરીને pmkisan.gov.in type કરીને તમારે તેના પર જવાનું રહેશે. ત્યારબાદ તેમાં ફાર્મર કોર્નર ઓપ્શન જોવા મળશે, જેમાં બેનિફિશરી સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે મિત્રો તમારો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ આધાર નંબર નાખ્યા પછી સ્ક્રીન પર 21મો હપ્તો જમા થયો છે કે નહીં તેની વિગતો સંપૂર્ણ તેમાં તમને જોવા મળશે. જો રકમ ન આવે તો શું કરવું? મિત્રો, આ યોજનામાં લાભ તમે લેતા હોય અને તમારે 21મા હપ્તાની રકમ ન આવે તો તમારે શું કરવું તેની વાત આપણે કરીએ તો આ મુદ્દા ચકાસવા જરૂરી છે, જેમાં તમારે મિત્રો eKYC પૂર્ણ છે કે નહીં તે તમારે તપાસવાનું રહેશે. ત્યારબાદ આધાર બેંક લિંકિંગ થયો છે, એટલે કે તમારું આધાર કાર્ડ ડીબીટી માં કેવાયસી થયેલ છે કે નહીં તે ચેક કરવાનું રહેશે. ત્યારબાદ જમીન રેકોર્ડ તો તમારા સાચા છે ને તે તમારે તપાસવાનું રહેશે. અને તેને મદદ ક્યાં મળશે? તો મિત્રો, તમારે નજીકના સીએસસી સેન્ટર, કૃષિ કચેરી અને પીએમ કિસાન હેલ્પલાઇન નંબર પર તમે આની માહિતી વિગતવાર લઈ શકો છો. ખેડૂતો માટે આજનો દિવસ મહત્વનો કેમ? તો તેની વાત કરીએ તો રવિ સિઝનમાં નાણાકીય મદદ, એટલે કે આ હપ્તો રવિ પાકની સિઝનની શરૂઆત પહેલા ખેડૂતોને જરૂરી સહાય પૂરી પાડે છે. ખાતર, બીજ, દવાઓ અને વાવણીના ખર્ચમાં આ રકમ ખેડૂતોને મોટી મદદ કરે છે. ત્યારબાદ વાત કરીએ કે યોજના ગ્રામ્ય અર્થતંત્રને મજબૂત બનાવે છે, તો સરકારનું માનવું છે કે પીએમ કિસાન યોજનાનો લાખો ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે. તેનું નિષ્કર્ષ એટલે કે પીએમ કિસાન 21મો હપ્તો 2025 આજે બપોરે 1 વાગ્યે જાહેર થવાથી દેશભરના ખેડૂતોને મોટી રાહત મળશે. યોજના સતત ખેડૂતોને નાણાકીય સપોર્ટ આપતી રહી છે અને આવનારી ખેતી સિઝનમાં આ હપ્તો ખૂબ ઉપયોગી સાબિત થશે મિત્રો. જેમાં મિત્રો, અમુક વ્યક્તિને પ્રશ્ન હોય છે કે પીએમ કિસાન 21મો હપ્તો 2025 ક્યારે જાહેર થશે? તો 21મો હપ્તો આજે બપોરે 1 વાગ્યે સત્તાવાર રીતે જાહેર થશે. ત્યારબાદ વાત કરીએ કે બેનિફિશરી લિસ્ટ ક્યાં જોઈ શકાય છે? તો pmkisan.gov.in પર ફાર્મર કોર્નરમાં જઈને બેનિફિશિયરી લિસ્ટમાં જઈને તમારા વિભાગમાં તમારા ગામ મુજબ લિસ્ટ મેળવી શકાય છે.